વડોદરા શહેરના સોમા તળાવ ખાતે શારદીય નવરાત્રિના બીજા દિવસે ફોનબુક સ્ટોરનું શુભારંભ કરવામાં આવ્યું. આજના યુગમાં મોબાઈલ ફોન જીવન જરૂરિયાત બની ગયો છે, કારણ કે મોબાઈલ વગર ચાલે નહીં. ત્યારે આજનો યુગ ડિજિટલ તરફ વધી રહ્યો છે, ત્યારે મોબાઈલમાં થતું હોય ત્યારે વડોદરા શહેર સોમા તળાવ ખાતે આવેલા દર્શનમ ક્રોસમાં આજે ફોન બુકના ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની સૌથી ઝડપથી વિકસતી મોબાઈલ રિટેલ ચેઇન છે. ત્યારે આખા ગુજરાતમાં હાલમાં 200 જેટલા રિટેલ સ્ટોર કાર્યરત છે અને ભવિષ્યમાં 500 જેટલા રિટેલ સ્ટોરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આ સ્ટોરમાં તમામ કંપનીના મોબાઈલ ફોન ઉપલબ્ધ છે. સાથે જ આ સ્ટોરમાં નવો ફોન લેનાર ગ્રાહક માટે વિવિધ ઓફરો આપવામાં આવી રહી છે. ત્યારે ફોન બુક સ્ટોરનો શુભારંભમાં મુખ્ય ચેરમેન ફોનબુક્સ રિટેલ લિમિટેડના મનીષ પટેલના વરદ હસ્તે રિબિન કાપી સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ ફોનબુક પરિવારના સભ્યો સાથે સ્ટોરના માલિકના મિત્રો વર્તુળ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. વધુમાં સ્ટોર માલિકે જણાવ્યું હતું કે,
કસ્ટમરને કેવી રીતે અમારી મેક્ઝિમમ અમારા જે અલગ અલગ સર્વિસના એંગલ છે એ પ્રોવાઈડ કરીને અને મેક્ઝિમમ કસ્ટમર સેટિસ્ફેક્શન પ્રોવાઈડ કરવાનો અમારો પ્રયત્ન રહેશે.
ફ્યુચરમાં કોઈ અલગ બ્રાન્ચ ઓપન કરવાનું કોઈ પ્લાનિંગ?
ઓલરેડી ફોનબુકની 200થી વધારે બ્રાન્ચ ગુજરાતમાં છે જ અને અમારો જે લક્ષ્ય છે એ 500થી વધારે બ્રાન્ચ ગુજરાતમાં કરવી એ અમારો લક્ષ્ય છે.
ગ્રાહક કોઈ નવી ઓફરો રાખવામાં આવી છે અને સ્પેશિયલી શું છે આપણા ફોનમાં?
ગ્રાહક માટે અમારી 365 દિવસે ઓફરો ચાલુ જ રહે છે. અત્યારે દિવાળી માટે અમારી જીતો 5 કરોડ કરીને અમારી જે ઓફર છે એને ઘણો ગ્રાહકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
આજે આપણે ઓપનિંગ કર્યું છે સોમા તળાવ ચાર રસ્તા દર્શનમ ક્રોસ રોડમાં ફોનબુકનું ઓપનિંગ છે આજે.
કેવા પ્રકારના ફોન અહીંયા મળશે?
અમારા પાસે સેમસંગ, વિવો, ઓપ્પો, રિયલમી બધી જ કંપનીના, આઈફોન વાઈફોન બધી જ કંપનીના બ્રાન્ડના ફોન મળશે. એસેસરી બેસેસરી બધી જ કંપનીની આપણા પાસે અવેલેબલ છે.
તમારા આ વિસ્તારના લોકોને શું સંદેશો આપશો ફોનને લઈને?
અમારા લોકો વિસ્તારના સજેશન આપીશું કે અમારા સ્ટોર પર આવીને વિઝિટ કરો અને અમારી સારી સારી ઓફર જે અમે રાખી છે એ આવીને એની.
શું છે ઓફરમાં? કેટલા દિવસ સુધી ચાલશે?
ઓફર અમારી છે આજથી ચાલુ છે, દશેરા સુધી ચાલુ છે. 10,000નું ફોન કસ્ટમર પરચેસ કરે છે તો અમે 5 ગિફ્ટ આપીએ છીએ. 10થી 15માં 5 ગિફ્ટ આપીએ છીએ. 15થી 25માં 10 ગિફ્ટ આપીએ છીએ અને 25થી ઉપરમાં 15 ગિફ્ટ આપીએ છીએ અમે.
કોણ આવવાનું છે આજે ઉદ્ઘાટનમાં?
અમારા શૈલેષભાઈ મહેતા આવવાના છે અને ફોનબુકમાંથી અમારા મનીષ કાકા આવવાના છે.